નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો adikham gujarat, આપની સાથે હું છું રાકેશ પંડ્યા. Mahisagar જિલ્લાના lunawadaમાં જિલ્લા કક્ષાની શાળાકીય રમતોની કુસ્તી સ્પર્ધા મેટની જગ્યાએ લગ્ન પ્રસંગના ગાદલાઓમાં યોજાઈ. જિલ્લામાં જિલ્લા કક્ષાની કુસ્તી સ્પર્ધામાં જોખમી રીતે વિદ્યાર્થીઓ ભાગ લેતા જોવા મળ્યા. lunawada શહેરના આઝાદ ગ્રાઉન્ડમાં આવેલ પાલિકાના સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સમાં લગ્નના ગાદલામાં વિદ્યાર્થીઓને કુસ્તી સ્પર્ધા રમાડવામાં આવી. જિલ્લા કક્ષાની શાળાકીય રમતોનું આયોજન lunawada ખાતે કરવામાં આવ્યું હતું, જે અંતર્ગત આઝાદ મેદાન ખાતે આવેલ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સમાં લગ્નના ગાદલામાં જોખમી રીતે બાળકો કુસ્તી રમતા જોવા મળ્યા. એક તરફ રમશે ગુજરાત જીતશે ગુજરાતની વાતો કરવામાં આવી રહી છે, ત્યારે બીજી તરફ આ રીતે સ્પર્ધા યોજાશે તો કઈ રીતે ખેલશે ગુજરાત અને જીતશે ગુજરાત?
હજુ દબાય, અડ્યો નથી, દબાવ દબાવ. હા, ઓકે.
ગઈકાલે આપણી mahisagar જિલ્લાની શાળાકીય જે સ્પર્ધાઓ યોજાઈ છે, under fourteen, under seventeen, under nineteen સ્પર્ધા ભાઈઓ બહેનોની, એ નગરપાલિકાનો જે હોલ છે ત્યાં આપણે યોજેલી હતી. મને પણ ગઈકાલે સાંજે જ આ વિડીયો અને સમાચાર મળ્યા છે. એ બાબતે અમે જે પણ શાળાના વ્યાયામ શિક્ષકને જે સ્પર્ધાનું આયોજન કરવા માટે જવાબદારી સોંપેલી છે એમની પાસે ખુલાસો માગ્યો અને વિડીયો બાબતે પણ અમે એમને ખુલાસો માગેલો છે. હા, એની અમે જિલ્લા શિક્ષણ અધિકારીને પણ જાણ કરીશું ને ભવિષ્યમાં એને કોઈ સ્પર્ધાનું આયોજન ના સોંપવામાં આવે એ પ્રકારની અમે શિક્ષા એને કરીશું. પંચશીલ ગર્લ્સ હાઈસ્કૂલ છે, ત્યાંના વ્યાયામ શિક્ષક છે સંદીપભાઈ પટેલ, એમને અમે કુસ્તીની કન્વીનરશીપ આપેલી છે. સમગ્ર સ્પર્ધાનું આયોજન એમની અંડરમાં થાય એવી રીતે.